હેલો ફ્રેન્ડ, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારો એક નવા બ્લોગમાં. તો આજે આપણે સરસ મજાની એક ટિપ્સ લઈને આવી ગયા છે. એ છે ઘરમાં બાવા થઈ જતા હોય ને, જાળા, યાની કે બાવા પણ કહેવાય, જાળા પણ કહેવાય, એ થઈ જતા હોય તો આપણે ઘણીવાર સાવેણીથી પાડતા હોય, આપણાથી ન પહોંચાય, આપણા ઘરમાં લાકડી હોય ન હોય, બરોબર? અને બહારથી જનરલી તો હવે બહારથી પણ એવો સાવેણો આવે છે કે જેનાથી આપણે બાવા કે બધું સાફ કરી શકીએ. તો આપણે સરસ મજાનું આજે એક આપણે આ ખાલી બોટલ લીધી છે, એમાં સરસ મજાનો આપણે જે દિવાલે બધે બાવા હોય ને એ પાડવા માટે આપણે સરસ મજાનો ઘરે જ સાવણો બનાવશું, બરોબર? તો વિડીયો છેલ્લે સુધી જોજો અને જો પણ તમને અમારા વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો બનાવવાની શરૂઆત કરીએ. તો અહીંયા હવે આપણે એક બોટલ લઈ લીધી છે, એને હવે આપણે કટ કરી આટલો ભાગ કાઢી લઈશું. કટ કરશું આવી રીતના. આ ભાગને ને આ ભાગને આપણે અલગ કરી દઈશું. તો તમે જોઈ શકો છો, બોટલને આપણે કટિંગ કરી લીધું છે. આ બોટલ તમારા આખા ઘરના બાવા, જાળા બધા સાફ કરી નાખશે. હવે આપણે આને કટિંગ કરશું. હવે આવી રીતના આપણે કટ લગાવશું અહીંયા સુધી. અને પણ આપણે સેમ આવી જ રીતના કટ લગાવશું. બજારમાં પણ આ બાવા પાડવાનું ઝાડુ મળતું જ હોય છે, પણ આપણા ઘરમાં જ રહેલી વસ્તુથી આપણે બજાર જેવું બનાવીને તૈયાર કરી શકીએ. તો આવી રીતના આપણે હવે આખી બોટલને કટ કરી દઈએ. ચાલો, તો આ તમે જોઈ શકો છો, આપણે આખા બોટલને કટિંગ કરી લીધો છે. આ બોટલનું કટિંગ થઈ ગયું છે. હવે આપણે બોટલને આવી રીતના કરી દેવાની. આવી રીતના કરી અને આપણે આવી રીતના અહીંયા તાર લગાવશું, બરોબર? લગાવવા માટે આપણે પહેલાં ચાકુથી કાણું કરશું, બે બાજુ હોલ્ડ કરશું. આપણે ચાકુથી હોલ્ડ કરશું, કેમ કે આપણે તાર લગાવવો છે ને, એટલા માટે આવી રીતના તારને નાખી દઈશું એમાં. તાર એટલા માટે બાંધવાનું કે આ ઝાડુ, જે આ બાવા પાડવાનું ઝાડુ છે ને, એ આવી રીતના રહે એટલા માટે તાર બાંધવાનું આપણે. પછી સેમ એવી જ રીતના આપણે આ બાજુ પણ હોલ્ડ કરશું.
તો અહીંયા આપણે વાયરને આપણે તાર લીધો તો આપણે એને આપણે સરસ મજાનો હોલ્ડ કરી દીધો છે. આ તમે જોઈ શકો છો. હવે આપણે એક આવી લાકડી લઈશું મોટી, એને આ જે ઢાંકણાવાળો પાર્ટ રહ્યો એમાં નાખશું. આ તમે જોઈ શકો છો, આપણે લાકડીમાં પણ બોટલને નાખી દીધું છે ને અહીંયા આપણું ઝાડુ બનીને તૈયાર થઈ ગયું છે. આ તમે જોઈ શકો છો. ચાલો હું તમને ઝાડા પાડીને બતાવું. બાવા આવી રીતના હોય. શકો છો, સરસ મજાના આપણા બાવા પડી રહ્યા છે. તો તમે પણ એકવાર મારી રીતના જરૂરથી બનાવજો. ને આ સરસ મજાનું આપણું ઓર્ગેનિક ઝાડુ બનીને તૈયાર થઈ ગયું છે. હવે તમે ક્યારેય બોટલને ફેંકી નહીં દો, બરોબર? ને એક બોટલમાંથી તમે આખા ઘરના ઝાડા પાડી શકશો, યાની કે બાવા પાડી શકશો, બરોબર? તો તમને આજનો મારો વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટમાં લખીને જરૂરથી જણાવજો. તો આ તમે જોઈ શકો છો ફ્રેન્ડ, છે ને બાપુ સરસ મજાનું આપણું ઘરે બનીને તૈયાર થઈ ગયું છે બજાર જેવું ઝાડુ, બરોબર? તો ચાલો ફ્રેન્ડ, હવે આપણે પણ આ વિડીયોને અહીંયા જ એન્ડ કરશું. મળશું પાછા કાલે એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી જય સ્વામિનારાયણ.